મારી નાતના થાય.
એ શ્રવણભાઈ, શૈલેષભાઈ, સભાના મહેમાનો, એ હરખમાં આવ્યા છો ને હરખમાં બેઠક થઈ છે.
હાચું
નથી ધાર્યું એવું મંડળે બનાવરાયું છે.
હાચું હાચું
ભાઈ ભરતભાઈ, એ શ્રવણભાઈ, આ રીતે મારા મેલડીના ભગવાન એવું કહેરા છે, એ ગરીબની માતા છું, જબરું કરી બોલતી નહીં.
હાચું હાચું
શું કહું છું? એ મહેમાનો આયા છો ને આયા જાયાનું પ્રમાણ ના રાખું તો મારું નામ મેલડી નહીં. એ મારા મેલડીના ભગવાન પાર પડ્યા વાળા રહેવાના નહીં. શું કહું છું? મારા મેલડીના ભગવાન પાર પડ્યા રહેવાના નહીં ભાઈ.
હાચું
ભાઈ તે ખૂબ મારી આશીષ છે પેટ ભરીને માતાની. પૂછે જવાબ આલે, પણ વગર પૂછે આંતરડે આંતરડે ફરીને હારી ના સોલું મારું મારું મેલડી નહીં પડે.
બાપો મેલડી બાપો.
એ શૈલેષભાઈ, ખૂબ મજા મજા મજા. એ ઘોડા હરજીની માતાએ મજા કરાવી છે, શેની હવે મજા કરાવશે એવો સેવો વિશ્વાસ રાખજો. શું કહું છું સુરેશભાઈ?
ખમા માતા.
ખૂબ મજા મજા મજા. ઘણું નહીં કેવું, પણ મારો ભગવાન કાંઈ આગા પાછું હશે પાર પાડી દેશે.
બાપુ. ખમા.
શું કહું છું સુરેશભાઈ?
હાચું
ખમા માતા.
એ ઘણી વાર એવું કહેતા હશો, માતા જોજે જોજે આવું કહેતા હોઉં છું. શું કહું છું કે મારી જોજે જોજે એવું કહેતા હોઉં છું રાજા ચામુંડા વાળા.
હાસુ હાસુ માં.
એ મારા મેલડીના ભગવાન એવું કહેરા છે સુરેશભાઈ.
ખમા ખમા.
શું કહું છું? મારા મેલડીના ભગવાન એવું કહેરા, એમાં વાઘરિયા વંશની હેરિયા લાસુની મેલડી બોલું છું. એક વાર બોલું, સો વાર ના પડું તો મારું નામ મેલડી નહીં.
હાચું માં હાચું.
ભરતભાઈ, એ શિગોતરની વાત પડી છે, આવું મારા મેલડીના ભગવાન કહેરા છે.
બાપુ.
શું કહું છું?
બાપુ.
કીધું નહીં, પણ આજ મારા મઢે આયા છે, જો તમારી આંતરડીની વાત ના જાણું તો મારું નામ મેલડી નહીં.
બાપુ મેરે.
શું કહું છું વિષ્ણુભાઈ?
ખમા.
સુરેશભાઈ, આવી વાત કોઈ થયેલી નહીં.
મા.
આપણે
ના.
તમે એવું જ કીધું છે કે મારી લમણો વાર રહ્યું. શું કહું છું?
હાથ.
લમણો વાર એવું નહીં કીધું મને. એટલે કે ગોગાના ખૂબ સેવક છો, ચાહક છો, તો ગોગાનું કહો, પણ મેલડીમાં શિગોતરનું વારું રહ્યું છે.
હાચું
વિષ્ણુભાઈ, એ મારા ભગવાન જે તમારા મનમાં પડ્યું છે એ પાર પાડી દેશે. હોય તો સુરેશભાઈ કહેજો, એને ભગવાન પાછું આલજો.
હા, સાચી વાત.
શું કહું છું? હોય તો જ કહેજો ને મને પાછું આલજો.
હા
માતા હું ભાનમાં ધોણું ભાનમાં જ બોલીશ માતા, સભામાં એવું નહીં બોલું કે આ નહીં એવું નહીં કહું.
હાચું
શું કહું છું ભાઈ?
હાચું
એ વિષ્ણુભાઈ, અત્યારે કુટુંબો આઘા પાસા છે.
સાચું મારે.
હવે તો તે દી માતાએ કીધું ગયેલું નહીં ગાવું, પણ નવ જ કહું.
વાહ માં.
કહું છું નવ ગૌ વાલ ભાઈ ભરતભાઈ, એ મારા મેલડીના ભગવાન એવું કહેરા હે, લાડુડાની ધરતી માથે આંટો મારીને માતા આવો.
બાપુ હા મા મા સાચું મારે
શું કહું છું? લાડુડાની ધરતી માથે આંટો મારીને આવો. વિષ્ણુભાઈ, મારા મેલડીના ભગવાન એવું કહેરા છે
મા મા બાપુ માતા બાપુ
કે સધીથી વાત હેડેરી છે.
મા મા સાચું મારે
શું કહું છું? સધીથી વાત હેડેરી છે, સધી વહાના બધા દેરા છે આદમી.
સાચું મારે સાચું.
સુરેશભાઈ, હોય ને હોય મારો ભગવાન જાણે,
આમાં ના ના સાચું મારે સો ટકા સાચી વાત
બરાબર છે. સિગોતર આવે ને my my ઝપાટો તમારી સધી ભેગો મારી જાય.
મારે છે. સાચું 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 મારે.
આવું મારા મેલડીના ભગવાન કહેરા છે. હોય તો કહેજો, પાછું હાલવાનું.
ના ના સાચું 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 સો ટકા સાચું મારે.
શું કહું છું? જ્યારે સિગોતર ધૂણો આવે ત્યારે વચમાં લટકું સધી લઈ જાય છે.
હવે ચાલે છે સધી સધી
આવું મારા
લઈ જાય લઈ જાય સાચું. ના ના સાચું સો ટકા સાચું.
સાચું હોય તો કહેજો,
ના સાચું મારે.
ન કે આપણે કોઈ ભાઈબંધીની માતા સાચી સુરેશભાઈ, પણ કોઈ દેવનું તમને પૂછીને હું માતા બોલું એવું નહીં બોલતી માતા, કોઈ ગાયેલું નહીં ગાતી.
ના આવે છે બે, પણ આપણે તો શીખો તો નામ રાખા. ના સાચું હે. ના ના સાચું હે. હા ના ના એવું નથી, પણ તમે સો ટકા બોલ્યા માતા સાચું બોલ્યા.
કે મનમાં તમે આયા છો, આયાનું પ્રમાણ રાખું છું.
ના ના સાચું મારે.
એ કદાચ છોટે ગમન, એ ધૂળા અરજીની માતા એ કદાચ પેંડા ખવરાશે, નામ છોટે ગમન રાખ્યું છે.
બાપુ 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 માતા
વારે વાહ
તે દુનિયામાં છોટે ગમન છોટે ગમન છે, આવી વાતું ના મનો, મારું નામ મેલડી નહીં.
બાપો બાપ
બાપુ માતા સાચું મારે.
એ છોટે ગમન ચૈતર આવતા આવતા કાંક નવા જૂની બનશે, આવું મારા મેલડીના ભગવાન કહેતા.
બાપુ માતા
શું કહું છું?
સાચું
નવા જૂની બને છે ને હરખની વાતો આવશે, આવું મેલડી બોલું છું.
બાપુ બાપુ
એ હું માતા કહું છું કે રેકોર્ડિંગની હેવાયેલી છું, ના બને પાછું હાલવાનું, આવું માતા કહું છું.
મામા સાચું મારે સાચું સાચું.
ભાઈ શું કહું છું?
ના સાચું
ના બને તો મને પાછું હાલવાનું હોય સુરેશભાઈ, કેમ કે મારા મેલડીના ભગવાન બોલાવશે એટલું બોલ્યાવાણી રહીશ
સાચું મારે. સાચી વાત છે.
ને
ના. અને વસ્તી એમ કેવું પડે કે હા ખોટું પાછું હાલવાનું ભાઈ, કે ખોટું છે એમ.
ના ના સાચું. તું તો ના બોલે.
ભાઈ રાજા ચામુંડાવાળા ખૂબ ધૂળા હરજીની માતાની લગ્ની લગાડી હશે, મારી મેલડીની લગાડી હશે.
માં માં
જ્યાં ત્યાં જય બોલાવે છે ને તારી જય બોલાવું નહીં મારું નામ મેલડી નહીં. એ મારા Undai ગ્રુપને મજા મજા ને મજા. ધૂળા હરજીની માતાની આશી તો છે જ ભાઈ. એ ભાઈ મારા મેલડીના ભગવાન કહે રહ્યા પેલા ધૂળા હરજીની માતા પશુ
સાચું
હા
ઊંડાઈના મહેમાનો હું એવું નહીં કહેતી માતા,
મામા
હા
પેલા જઈ એની બોલાવજો, એને નમજો, એને પૂછી પૂછીને હેડજો, નહીં આગા પાછું રહેશે તો હું મેલડી છું જ ભાઈ,
હા
સાચું મારે
એકામાં રહીશ, બરોબર છે ને?
સાચું
પણ એ માતાની લગ્ની લાગેલી છે, અહીંયા જો તો સેવા, ના જો તો સેવા.
વાત
તમારા હારા ભલે પ્રસંગમાં ઝાપા ટોરા ના કરું, મારું નામ મેલડી નહીં.
કરો વખો કરો, તમારો સમય આવે. ખાલી અંભારજો ને કેજો મળી આ બનાવવાનું છે, ના બનાવવા તો જ્યાં ટાપુ કરવા ના આવતા. આવું માતા કહું છું. એ મારા મેલડીના ભગવાન એવું કહેરા છે, જહુ મેલડી વાઘ જેવી છે, વાઘ જેવી.
સાચું મારે.
શું કહું છું?
સાચું.
તમે બોલશો ને પાર પડશે. આવું હું હિરિયા લાસુની વાઘરિયા વંશની ભાઈ, આવું માતા બોલું રહ્યું છું ભરતભાઈ. અને શેનથી હવાયા વધારે કેવું નહીં, ઘણું ના બોલાય, પણ મહેમાનો બોલું છું. આ વિડીયો મારો થોડોક રેકોર્ડિંગ કરજો, હું એમ કહું છું માતા. એ ભરતભાઈ, આ ચૈતર નહીં આવતો ચૈતર આવે. માતા આ ચૈતરનું હું કહેતી નહીં ભાઈ. શું કહું છું? આ ચૈતરનું માતા કહેતી નહીં, પણ આવતો ચૈતર આવે ને ચાંદી હોનાની ભાગડી ગાંઠથી પહેરાવું તો તો મારું માતા તને હોનાની ભાગડી પહેરાવશે.
બાપુ બાપુ. બાપુ.
શું કહું છું?
સાચું.
અન ચેવો માણસ પહેરાવશે એ માતા તને કહેતી જવું.
મામા.
લાડુડાના મહેમાનો હા ભરજો.
બાપુ બાપુ.
અને માતા ખૂબ ભાનમાં બોલું રહ્યું છું, કાલ ના બને એવું નહીં બોલતી પાછી માતા.
સાચું
એ મહેમાનો, હું માતા એવું કહું છું કે ના બને મને પાછું આવજો એવું કહું છું માતા.
બાપુ.
તે એક માણસ આવશે શેર માટેની ખોટ હશે એવું કહે છે. શું કહું છું?
હાચું માં.
બનવાનું છે એ કહું રહ્યું છું, બનેલું આખી દુનિયા કે
હાચું માં.
સાચું મારે.
હાચું.
દુનિયાના મહેમાનો આ વેળાએ મારા મેલડીના ભગવાન એવું કહે છે.
બાપુ.
શું કહું છું? એ માતા ભાનમાં રાખી ના બોલું થાય કે મારું નામ મેલડી.
વિશ્વાસ છે માં.
ભરતભાઈ, એ કદાચ મારા માથે લૂણ તૂટ્યું હશે, જો લૂણનું પ્રમાણ ના રાખું, હોના ચાંદીની પાઘડી ના પહેરો, મારું બેહણું રૂની માતા. આવું મારા મેલડીના ભગવાન કહે છે. એ લાડુડાના મહેમાનો, રૂનીના મહેમાનો, આ મારું રેકોર્ડિંગ કરજો.
હાચું માં. હા માં.
એ ચૈતર મહિનો આવશે. શું કહું છું? અરે ચૈતર મહિનો આવશે ને ચૈતર મહિનામાં એક માણસ આવશે ને ઠક્કર આવશે. આવું મારા મેલડીના ભગવાન બોલે છે.
હાચું માં.
કોઈ ઠાકોરનું નહીં કહેતી, વાણિયાનું નહીં કહેતી. શું કહું છું?
હાચું માં.
એક ઠક્કર આવશે ને એક પ્રજાપતિ આવશે, આવા બે માણસ આવશે.
બાપુ.
શું કહું છું? આવા બે માણસ આવશે, પણ બે માંથી એક નહીં દાસી પડશે. આવું મારા મેલડીના ભગવાન કહે રહ્યા છે. શું કહું છું? આવું મારા મેલડીના ભગવાન કહે રહ્યા છે. આ ચૈતરની આવતો ચૈતર આવે, પણ મારી માતાની વાત એટલી રાખવાની છે ભરતભાઈ. શું કહું છું? પછી તમે એવું કોક મારે નહીં જોતું, આ વાત રાખતા નહીં, મારું વેણ નહીં ઉગે ભાઈ.
હા, એ વાત.
શું કહું છું?
હા.
સભાના મહેમાનો, તમે એવું કોક મળી મારે તો મારી માતા મોટી થાય એટલે બસ એ વાત બરોબર છે, પણ જહનાની વાઘડી પહેરો જો કદાચ મારા પાંચ રૂપિયા વાપર્યા છે ને એનું પ્રમાણ ના રાખું તો મારું નામ મેલડી.
હાચું માં. બાપો બાપો.
શું કહું છું? તે પેલી ભાગડી આ ભાઈને પહેરાશે ભૂરાબાને. શું કહું છું? ચાંદી હોનાની પાઘડી પેલા ધૂળા હરજીની માતાને પહેરાશે, અને અહીંયાથી પહેરી અને અહીંયા આવશે અને કાયમી માટે ચાંદી હોનાની પાઘડી જો જહુ મેલડીના મઢમાં જો ના રાખો તો મારી મારું નામ મેલડી નહીં.
એ તમારા મારામાં કાગળના વાપરતા છો પણ ચાંદી હોનાની બાગડી જો આંખે તમારી નિશાની ના રાખો તો મારું નામ મેલડી નહીં. આવો માતા ભાનમાં ધણીને બોલી રહી છું. પાણી ભાઈ તમને એવું કહેશે, ભુવાજી મારું આટલું પૂરું પડે, ચાંદી હોનાની વાઘડી પહેરો, જો આટલી વાત બને તો કહી દેવાનું મેલડી બોલી પાર પડી છે, પણ ના પાડતા નહીં. જો ના પાડશો તો મારું બોલેલું વેણ થશે. આવું માતા બોલતી જવું છું. શું કહું છું? Undai ના મહેમાનો બધા હવના જો નામા રાશ્યા હશે, મલાવડાના રાશ્યા હશે, જીવના જીવણીના રાખ્યા હશે, ભાઈ જહલા વાઘરીના રાખ્યા હશે, હવના નામા રાખ્યા હશે.
સાચું માં.
તે અમારું ગ્રુપ છે ભેગા હક દખમાં ભેગા રહો, જો તમારા નામા ના રાખો તો મારું નામ મેલડી. ભરતભાઈ તે ખૂબ મજા મજા મજા, ત્યાં કાંઈ બોલ્યું છે એમાં આગા પાછું નહીં થાય. એ મેલડી હું ખૂબ રાજી રાજી રાજી. શું કહું છું? રાજી રાજી રાજી. મારા મેલડીના ભગવાન શું બનાવવાનું શું નહીં કહેવાનું, જે ભરતભાઈ કહેવાનું તે ખૂબ કહી દીધું છે માતાએ. શું કહું છું? તે મારો ભગવાન કોઈ મારામાં પાંચ રૂપિયા વાપર્યા હશે, જો સમય વેળા સમય આવે તો પાંચનું પ્રમાણ ના લો, મારું નામ મેલડી નહીં. ત્યાં વાપરી એનું પ્રમાણ રાખ્યું છે, ત્યાં આવી ઓળખાણ રાખીશ માતા. પણ મારો સમય બને ને મારું પળ બને ને જોઘડિયું બને અને પળ વેળા જો ઘડીએ જે કર્યું છે ને વાપર્યું છે ને એનું પ્રમાણ જો વાય કે ના આલું મારું નામ માતા નહીં. ભાઈ એવી માતા છું, માણો માણસનું ઘરના રાખતું હોય તો હું તો ભાઈ મેલડી છું. ચિયા બાને હાલવાન ચી વેળાએ હાલવા. એ રાજા ચામુંડા વાળા મારા મેલડીના ભગવાન ખૂબ મજા મજા કરી રહ્યા છે.
માં માં
અને શેથી હોય મજા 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 ગ્રુપને કીધેલું છે કે જ્યાંથી અમારી ભાઈબંધી થઈ છે એથી તમારે લખી નાખવાનું છ બાર મહિના થશે અને આની ગતિમાં રહ્યા અને આની દેવની વાતમાં રહ્યા ભાઈ તો માતા શેનથી હવાયું ભાઈ.
મજા જોવે માં. હા.
શું કહું છું? દેવની વાતમાં રહ્યા અને દેવની ગતિમાં રહ્યા તો.
હા.